નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આવેલ સંતોષી ફળિયામાં ઝંડો ચોક કિશનવાડી ખાતે વિઠ્ઠલજી મંદિરમાં ભંડારાનું આયોજન. વડોદરા સંતોષી ફળિયા ઝંડો ચોક કિશનવાડી ખાતે આવેલા વિઠ્ઠલજીના મંદિરમાં ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 18 વર્ષથી સતત અહીં ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન વિઠ્ઠલજીની કૃપા પ્રાપ્ત કરે છે. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં વિઠ્ઠલજીના બે મહત્વપૂર્ણ મંદિર આવેલા છે, એક માંડવી ખાતે અને બીજું સંતોષી ફળિયા ઝંડો ચોક કિશનવાડી ખાતે. વિઠ્ઠલજી મંદિરમાં આયોજિત ભંડારામાં ભક્તજનો માટે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો અને મંદિરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ભંડારાના સફળ આયોજન માટે ભક્તોએ અને સેવા સમિતિના સભ્યોએ મહત્વની ભૂમિકા નિભાવી હતી.
ફળિયા વિઠ્ઠલ મંદિર એકતા ક્રીડા મંડળ દ્વારા આયોજિત આ વિઠ્ઠલ રૂકમાઈ મંદિરનો ભંડારો થાય છે. એક વર્ષે ભંડારો હોય છે અને એક વર્ષ પાલખીનું આયોજન હોય છે. આ ગત 15-20 વર્ષથી આયોજન થાય છે એકતા ક્રીડા મંડળ દ્વારા.
શું શું આયોજિત કરવામાં આવે છે? શું શું કાર્યક્રમ કરવામાં આવે છે?
એ સવારે આરતી થાય છે, સ્ત્રી સૂક્ત પુરુષ સૂક્તનું પૂજન થાય છે, બપોરે 56 ભોગનો પ્રસાદ આવે છે, પછી ભગવાનનો જે બી આ ભજન કીર્તન થાય છે અને સાંજે ફરી ભજન આવે છે અને આમના સંધ્યા ટાઈમે પ્રસાદીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને પાલખીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે.
બીજું શું શું આયોજન કરવામાં આવે છે?
નહીં, આપણા પાલખી.
સંતોષી ફળિયામાં વર્ષોથી ચાલે છે. આ વિઠ્ઠલ રૂકમાઈનું ભજન કીર્તન કરીએ છીએ. પછી એક વર્ષે પેલો એ ભંડારો થાય છે, એક વર્ષે પાલખી નીકળે છે અને મહાપ્રસાદીનું આયોજન થાય છે ભંડારી વખતે. અને એમાં બધા લોકો સૌ બધા ભેગા થઈને જ કરીએ છીએ અને બધાને આમ પ્રભુ કૃપાથી બધાનું સારું થાય એ પ્રમાણે એ હિસાબથી અમે બધું કરીએ છીએ.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ એ જ આપીએ છીએ કે ભગવાન બધાને સુખ શાંતિ આપે, બધાનું સારું થાય, કલ્યાણ થાય, બરાબર એ જ છે, બીજું કંઈ નહીં. આપણો ભગવાનના બધું આપણું હિન્દુ ધર્મનું આપણું જાગૃતિ આવે, બરાબર.
જી.
એટલે એ પ્રમાણે એ હિસાબથી જ બધું કરીએ છીએ. 56 ભોગનું કરીએ ભગવાનને અને આ બધું સાર્વજનિક થાય છે. અમારા ભત્રીજા છે, અમારો બધું આ સંતોષી પડ્યા, અમારા વાળંદ સમાજ છે, મહારાષ્ટ્રીયન સમાજ છે, બધું ભેગો એકતા પૂજા મંડળ છે, બધું બધું થઈને અમે આ બધું કરીએ છીએ.
જી, આપનો પરિચય?
પરિચય મારો રમેશ બારકો સોનવણે છે. અહીંયા મહાકાળીમાં જ રહું છું. આ મારો ભાઈ છે, મોટા ભાઈના છોકરા છે.